ચાલો ભણીએ ગુજરાતીમાં ગણિતના દાખલા શીખીએ. પહેલાં ગણિતમાં ચાર પ્રકારના દાખલા આવે: વત્તા, ઓછા, ભાગાકાર અને ગુણાકાર. હું તમને ચાર નિશાનીઓ બતાવું કે જો આને વત્તા કહેવાય, આ ઓછા કહેવાય, આ ભાગાકાર કહેવાય અને આને ગુણાકારની નિશાની કહેવાય. જો આ વત્તા એટલે સરવાળો, સરવાળો બરાબર. આ બાદબાકી, ઓછા એટલે બાદબાકી. આને ભાગાકાર કહેવાય, ભાગાકાર, અને આને ગુણાકાર. આ પ્રકારની નિશાનીઓ હોય. એમાં આપણે આજે બાદબાકીના દાખલા શીખશું. સરવાળાનો વીડિયો આગળ બનાવ્યો છે આપણે, એટલે આગળના વીડિયો છે, પણ આજે હવે બાદબાકીના દાખલા શીખીએ. ધારો કે આપણે પહેલાં એકની સંખ્યાથી કરશું તો આઠ છે, બરાબર, ઓછા ચાર. તો આઠમાંથી ચાર ચાર કેટલા રહે જો બતાવીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આઠ લીટી કરી. હવે ચાર લીટી ઓછી કરવાની છે, તો આ ચાર લીટીને આપણે આમ ચોકડી મારી દઈએ તો કેટલી વધે? એક, બે, ત્રણ ને ચાર. તો આઠમાંથી ચાર જાય તો ચાર. આ જવાબ આવ્યો કે આગળ બરાબર નિશાન કરીએ આ રીતે. હવે આપણે બેની સંખ્યાનો ગણીએ દાખલો. બેની સંખ્યા ધારો કે સાત છે અને ચાર છે, ઓછા ત્રણ અને બે રાખીએ, બરાબર. તો હવે આજે ઓછા કરીએ. આ ચાર છે તો ચાર લીટી કરી દઈએ. એક, બે, ત્રણ અને ચાર. બે ઓછા કરવાના હતા, બે લીટી કાઢી નાખવાની. તો કેટલા વધ્યા? એક ને એક બે. તો જવાબ આવ્યો અહીં બે. હવે એ સાત છે અને ત્રણ ઓછા કરવાના છે, તો આપણે પહેલી સાત લીટી કરી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. એમાં ત્રણ લીટી ઓછી કરવાની, તો ત્રણ લીટી પર આમ ચેકો મારી દેવાનું, એને નહીં ગણવાની. તો કેટલી બધી? એક, બે, ત્રણ ને ચાર. તો એ ચાર. તો આગળ બરાબર કરીએ. જવાબ કેટલો આવ્યો? બેતાલીસ. આ બેતાલીસ જવાબ આવ્યો. હવે આપણે ત્રણની સંખ્યામાં ગણીશું. ત્રણની સંખ્યામાં આઠ, પાંચ અને ત્રણ ઓછા પાંચ, બે અને એક, બરાબર. તો ત્રણ છે તો ત્રણ લીટી કરીએ. એક, બે અને ત્રણ. એક લીટી ઓછી કરવાની જાય, એક લીટી કાઢી નાખીએ તો પાછળ એક ને બે, ત્રણથી એક જાય તો બે. પછી પાંચ લીટી, એક, બે, ત્રણ, ચાર ને પાંચ. એમાંથી કેટલી? બે ઓછી કરવાની, તો આ બેના ઉપર ચોકડી મારી દઈએ તો કેટલી બધા? એક, બે ને ત્રણ. તો પાંચમાંથી બે જાય તો ત્રણ. પછી આ આઠ છે તો આઠ લીટી કરી દઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. પાંચ ઓછા કરવાના તો પાંચ લીટી કાઢી નાખવાની. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. આના ઉપર ચોકડી મારી દઈએ. કેટલી બધી? ત્રણ. એક, બે ને ત્રણ. તો આઠમાંથી પાંચ જાય તો ત્રણ. આગળ બરાબર. તો જવાબ કેટલો આવ્યો? ત્રણસો ને બત્રીસ. ત્રણસો ને બત્રીસ જવાબ આવ્યો. ચલો, હજુ ત્રણની એક સંખ્યા ગણી લઈએ ફરીથી. ધારો કે બસો બસો છે અને અહીં આગળ ઓછા એકસો ને અઠ્ઠાવન છે. તો હવે આમાં કેવી રીતે ઓછા કરવાના? કે અહીંયા તો શૂન્ય છે, શૂન્યમાંથી આઠ જાય નહીં તો દસકો લેવો પડે. અહીં આગળ પણ શૂન્ય છે એટલે અહીંથી ના લેવાય, એટલે દસકો અહીંથી લેવાનો. તો બે સહી જગ્યાએ દસકો લઈ લઈએ એટલે એક રહે અને દસ અહીં આવી જાય. સીધો દસકો અહીં ના જાય એટલે અહીં દસકો લેવાનો, બરાબર. પછી અહીં લઈ જવા માટે અહીંથી દસકો લેવો પડે તો અહીં અહીં દસ થઈ જાય, આગળ નવ રહે અને અહીં આગળ દસ થઈ જાય. તો દસમાંથી તો અઠ્ઠાવન છે, બરાબર. દસમાંથી આઠ ઓછા કરવાના તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. લીટી છે. હવે એમાંથી કેટલા? દસ દસ લીટી કરી, એમાંથી આઠ કાઢી નાખવાના. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. આ આટલા ઓછા કરી દેવાના. તો દસમાંથી આઠ જાય તો બે, બરાબર. અહીંયા નવ છે તો નવ લીટી કરી દઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. એમાંથી પાંચ કાઢવાની છે તો પાંચ ઓછા કરી દઈએ. પાંચ લીટીને ચેકો મારી દઈએ તો કેટલા વધે? એક, બે, ત્રણ ને ચાર. તો નવમાંથી પાંચ જાય તો ચાર. અને પછી અહીં એક છે તો આ એક લીટી કરીએ અને એક ઓછા કરવાના તો એક લીટીના પર ચોકડી મારીએ તો કશું વધ્યું નહીં તો શૂન્ય. તો અહીં આગળ શૂન્ય આવે. તો જવાબ કેટલો આવ્યો? બેતાલીસ, બરાબર. આ બેતાલીસ જવાબ આવ્યો. ચલો, હવે બીજી સંખ્યા ગણી લઈએ. બીજી સંખ્યા ગણી લઈએ. પાંચ જીરો બે ઓછા ચાર એક અને પાંચ, બરાબર. હવે આમાંથી ઓછા કરવાના છે તો બેમાંથી તો પાંચ જાય નહીં, એટલે અહીંથી દસકો લેવો પડે. તો દસકો અહીં તો કશું નથી એટલે અહીંથી લેવાનું છે, બરાબર. તો અહીંથી દસકો લઈ લઈએ એટલે અહીં આગળ કેટલા વધે? ચાર. અને દસકો અહીં આવી ગયો, બરાબર. હવે અહીંથી પાછો દસકો અહીં લઈ જવાનો છે તો દસકાના અહીં આગળ કેટલા રહેશે? નવ. અને અહીં દસ આવી ગયા, બરાબર. તો હવે દસ વત્તા બે કરવા પડે. આનો સરવાળો કરો. દસ વત્તા બેનો સરવાળો કરીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને વત્તા બે, તો એક ને બે, તો કેટલા થાય? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર થયા. આ બાર થયા. બારમાંથી હવે પાંચ આપણે ઓછા કરવાના, બરાબર? તો પાંચ લીટી કાઢી નાખીએ આમાંથી. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચ લીટી પર ચોકડી મારી. હવે કેટલી વધી? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો બારમાંથી પાંચ જાય તો સાત રહ્યા, બરાબર? હવે આ નવ છે, નવમાંથી એક ઓછો કરવાનું છે, તો આ નવ લીટી, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ, એમાંથી એક ઓછી કરતા એ લીટી કાઢી નાખીએ તો કેટલી વધી? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને આઠ વધી. તો નવમાંથી એક જાય તો આઠ, બરાબર? હવે ચાર છે ઉપર, તો ચાર લીટી, એક, બે, ત્રણ ને ચાર. નીચે ચાર ઓછા કરવાના છે, તો ચારમાંથી ચાર એ લીટીને ત્યાંથી રાખીએ તો શું વધ્યું? શૂન્ય. તો એ જવાબ આવે શૂન્ય, અહીં શૂન્ય આવ્યો, બરાબર? બરાબર. જવાબ કેટલો આવ્યો? સિત્યાસી. એટલે આ જવાબ સિત્યાસી આવ્યો, બરાબર? આ રીતે તો આ રીતે દાખલો ઓછાના ગણ્યા. ચલો હવે વીડિયો કરીએ પૂરો.